જય શ્રી હરિ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે હોલિકા દહન અને તેની સાથે તેમની કથા છે એ સાંભળીશું. પૌરાણિક કથા મુજબ ભક્ત પ્રહલાદ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. તેમના પિતા રાક્ષસ કુળમાં જન્મના લીધે ભગવાન વિષ્ણુના વિરોધી હતા. પ્રહલાદ વિષ્ણુની ભક્તિ કરે એ હિરણ્યકશ્યપને બિલકુલ પસંદ ન હતું. તેમણે પ્રહલાદને અનેક તકલીફો આપી મનાવવાના પ્રયત્નો કર્યા. પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિ છોડી દે. હિરણ્યકશ્યપુ રાક્ષસ કુળનો ખૂબ જ ક્રૂર રાજા હતો. પોતાના રાજમાં વિષ્ણુ કે અન્ય દેવોની પૂજા કરનારને આકરી સજા કરતો હતો. પરંતુ પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુને પરમ ભક્ત હતો અને હિરણ્યકશ્યપુ પ્રહલાદને અનેક યાતનાઓ આપી તેમજ મારવાના અનેક પ્રયાસો કર્યા, પણ એ બધા પ્રહલાદનો આબાદ બચાવ થયો. હિરણ્યકશ્યપની બહેનનું નામ હોલિકા હતું અને તેની પાસે એવી ઓઢણી હતી જે ઓઢવાથી અગ્નિમાં બળી શકે નહીં. આથી હોલિકાના ખોળામાં પ્રહલાદને બેસાડી આગમાં તેને સળગાવી દેવાનું નક્કી કરાયું. પ્રહલાદ એવો ભક્ત નીકળ્યો કે ભગવાન શ્રીહરિની ભક્તિ કરતાં કરતાં ઓઢણી પ્રહલાદ ઉપર આવી ગઈ અને આગમાં હોલિકાનું દહન થયું. પ્રહલાદ બચી ગયો અને ભક્તિની જીત થઈ. આ માનમાં બીજા દિવસે રંગોત્સવ મનાવાય છે. હોળીના પ્રગટવા સાથે હોળીની જ્યોત કઈ દિશા તરફ નમે છે તેના ઉપર આવનારું વર્ષ, વરસાદની ક્ષમતા, વર્ષની સમૃદ્ધિનું અનુમાન લગાવી શકાય છે. કૃષ્ણકાંડમાં પણ ગોપી રાધા અને કૃષ્ણ સાથે રંગોત્સવ રમ્યાની કૃષ્ણલીલાની વાતો ધર્મગ્રંથોમાં મળી આવે છે. વૃંદાવન, ગોકુળ, મથુરા, વ્રજમાં હોળી ધૂળેટી ઉત્સવ ખૂબ જ ઉત્સાહભેર ઉજવાય છે. એક સમયે કૃષ્ણને કોઈએ કહ્યું હતું કાળો છે, રાધા ગોરી છે. તેથી માતા યશોદાએ કહ્યું, બેટા, તું રાધાને રંગથી રગડી નાખ. આ માનમાં રાધાકૃષ્ણ વચ્ચે રંગોત્સવ ઉજવાય છે. હોળીના પવિત્ર દિવસે નવવિવાહિત મહિલાઓ પતિ સાથે હોલિકાની પૂજા કરે છે. ધાણી, દાળ, ખજૂરનો પ્રસાદ ધરે છે. અબીલ, ગુલાલ, કુમકુમથી પૂજા કરે છે. તામ્રપત્રમાં જળ ભરી બંને વ્યક્તિઓ જળની ધારાવડી કરી. હોળીના 8 દિવસ પહેલાંથી હોળાષ્ટક શરૂ થાય છે. જેમ આ દિવસોમાં શુભ કાર્યનો આરંભ થતો નથી. ધૂળેટી પુનઃ શુભ કાર્ય આરંભ થાય છે. વસંત ઋતુના દિવસે ગરમી, રાત્રે ઠંડી એમ બેવડી ઋતુઓનો અનુભવ થાય છે. આ સમયે બેક્ટેરિયાનો ઉપદ્રવ ખૂબ જ હોય છે. હોળી દહનથી બેક્ટેરિયા નાશ થાય છે અને શરીરમાં રહેલા બેક્ટેરિયાઓની પણ હોળીની પરિક્રમા કરવાથી નાશ પામે છે. તો મિત્રો, આ હતી હોલિકા દહનની કથા. વિડીયો સારો લાગે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી હરિ, ઓમ નમો ભગવતે વાસુદેવાય.